અત્યારે અમારા ગરીબીમાં આવીને નરેન્દ્ર મોદી એ બધા સરકારે આવીને અમારા ત્યાં આવીને જોવો કહીએ કે કેવું છે, તમે રહી શકો આવા ગરીબીમાં? અમે તો બી આવા ગંદકીમાં અમે રહીએ છીએ છોકરા લઈને.
હવે ચૂંટણી આવે છે, ચૂંટણીના સામે પહેલાં જ મકાનો તોડી નાખ્યા. તેમને ખબર પડવી જોઈએ કે ચૂંટણી મળશે આપણાને, બધા આપશે. અને હવે ક્યાંથી વોટ આપશે એ લોકોને?
અહીંયા કેટલી વસ્તી રહેતી હતી આમ?
બહુ વસ્તી રહેતી હતી, હવે ક્યાં ગણવા રે.
તો ભાડે ના લીધું તમે ઘર?
ભાડે મળતું જ નહીં, દલાલી માંગે છે 10-10 હજાર રૂપિયા ભાડું માંગે છે, 12-12 હજાર રૂપિયા.
સરકારે બધી સુવિધા કરવી જોઈએ ગરીબ માણસો માટે. સરકાર ના કરે તો પછી કોણ કરે ગરીબની સેવા? એ તો બધું સરકારે બધા એમના સુવિધા કરી આપવી જોતી હતી, પછી તોડવાનું હતું.
ગરીબને કઈ મારવાના.
એ પહેલાં ના તોડાય આવી રીતે ગરીબોના છાપરા.
તો રાત્રે બી અહીંયા જ રહો છો?
હા, રાત્રે બી અહીંયા જ રહીએ છીએ, ખુલ્લામાં જ.
ખુલ્લામાં? બીજી કોઈ વ્યવસ્થા નથી તમારી પાસે?
બીજી કઈ વ્યવસ્થા નથી અમારી પાસે.
અહીંયા 60 વર્ષથી રહીએ છીએ, અમારી પેઢીની પેઢી જાય છે, 60 વર્ષથી રહીએ છીએ બેન અમે. તો અમને સરકારે કઈ વ્યવસ્થા કરી નહીં અને મકાનો તોડી નાખ્યા. ખાલી નોટિસો આપી અમને ને મકાનો કે તમને મળશે, એના પછી કંઈ નહીં.
4 દિવસથી અહીંયા જ છો?
અહીંયા જ છીએ અમે 4 દિવસથી બેન, અહીંયા જ રહીએ છીએ, રોડ ઉપર બનાવીએ છીએ, ખાઈએ છીએ.
ભાડાની વ્યવસ્થા નથી કરી આપી. અમે ભાડું ભરીએ કે શું કરીએ? તો પછી એટલે અહીંયા પડ્યા છે.
કે ભાડું ભરીએ અમે તો પહેલાં જ એમને એ કરવાનું હતું ને, અમને ભાડાના તો પૈસા આલવાના હતા ને ત્યારે મકાનો પહેલાં જ તોડી નાખ્યા.
આપણા ભાજપ વાળા તો કોઈ આવતા જ નહીં, અમે ભાજપને જ વોટ આપીએ છીએ.
કોઈ સરકાર અહીંયા આવતા નહીં.
ભાજપને વોટ આપીએ છીએ અમે, એ લોકો કોઈ જોવા બી નહીં આવી રહ્યા છે.
એ લોકો કમાઈ કમાઈને છોકરાને અમેરિકા મોકલે છે ને અમારા છોકરા એમાં ગંદકીમાં રહે છે. એમને તો ખબર પડવું જોઈએ ને કે કેવી રીતે મકાનો તોડીને એમને મકાનનું મકાન જોઈએ સામને.
બહુ નુકસાન થઈ છે બેન. ખાવાના વાસણ બી નથી, બે બે તપેલા બી જો બીજાના ત્યાંથી લાયા છે અમે લોકો. ક્યાંથી લાવવાના ખાવા માટે વાસણ બી નથી.
કેટલી પોલીસ આવી હતી, બાપરે બાપ, પોલીસવાળા તો કેટલા આવ્યા હતા અહીંયા. સરકારે બધાને અમને બહાર કાઢ્યા ફટાફટ કે મશીન મારવું છે, નીકળો બહાર, તોડી નાખ્યા.
નરેન્દ્ર મોદી સાંભળતો હોય બચારો તો બસ બધા ગરીબને સારું કરે, બધા ગરીબને મકાનો આલે, બીજું કશું નહીં જોતું અમને.
એક ઘર તૂટવું એટલે માત્ર ઘર તૂટવું નથી હોતું, ઘણા બધા સપનાઓ તૂટી જાય છે. બહુ જ બધી મહેનત પછી બનાવેલું એ ઘર તૂટી જાય એના પછી તમે રસ્તા પર આવી જાઓ છો. ચંડોળા તળાવની આજુબાજુ જે demolition થયું એના પછી હવે ઈસનપુર તળાવ પાસે demolition થયું.
અને અહીંયા જે લોકો રહી રહ્યા છે, એટલે demolition પછી પણ એ જે પથરા છે, એ જે ઈંટો છે, એના ઉપર રહી અને ખાવાનું બનાવી રહ્યા છે. મહિલાઓ પોતાના નાના નાના બાળકોને અહીંયા રાખી અને કેવી રીતના જીવે છે. અને બહુ જ બધા લોકો એવા છે જે સ્મશાનમાં રહેવા મજબૂર થયા છે. બહુ જ બધા લોકો એવા છે કે જે હજુ રિક્ષામાં રહેતા થઈ ગયા છે. એ લોકો સાથે વાત કરવી છે, સમજવું છે કે કેટલા સમયથી અહીંયા રહે છે, હવે એમની પાસે બચ્યું શું છે. તમે અહીંયા આવશો તો તમને ખબર પડશે કે હજુ પણ અહીંયા રાંધી રહ્યા છે, અહીંયા રોટલી બનાવી રહ્યા છે અને અત્યારે બપોરનું જમી રહ્યા છે. અમે જ્યારે આવ્યા છીએ ત્યારે. શું નામ છે બેન આપનું?
ચાંદની બેન.
અને ચાંદની બેન, અહીંયા જ રાંધો છો હવે?
હા, શું કરીએ, ચાર ચાર છોકરા છે બેન.
ઊભા રહેજો બેસ.
વિધવા છું, હસબન્ડ નહીં, ભાડું નહીં ભરી શકતા.
હમ હમ
સરકારે ભાડાના એ નથી આપ્યા, વ્યવસ્થા નથી કરી આપી.
હમ હમ તો તમને નોટિસ આપી હતી?
અમારા જેવા ક્યાં જાય? તો મારા ચાર ચાર છોકરા છે.
નોટિસ?
નોટિસ તો આપી છે,
નોટિસ તો આપી, પણ હવે આપે છે કે નહીં મકાન એ ખબર નહીં.
ખબર નથી હવે ક્યારે આપશે ક્યારે નહીં.
હમ
અમારા તો હું એકલી મજૂર કમાવા વાળી છું, ચાર ચાર છોકરાને રાખું છું.
હમ શું કામ કરો તમે?
વાસણ બંગલાના કામ કરીએ છીએ બેન.
અહીંયા કેટલી વસ્તી રહેતી હતી આમ?
બહુ વસ્તી રહેતી હતી, હવે ક્યાં ગણવા રે.
તો ભાડે ના લીધું તમે ઘર?
ભાડે મળતું જ નહીં, દલાલી માંગે છે 10-10 હજાર રૂપિયા ભાડું માંગે છે, 12-12 હજાર રૂપિયા ક્યાંથી કાઢીએ?
ઘરમાં કેટલા લોકો તમે?
અમે 5 જણ છીએ.
હમ
અમારી મમ્મી છે, હું છું અને મારા 4 છોકરા, 6 જણ.
છોકરાઓ કમાય છે?
નાના જ છે, હજુ ભણે છે, સ્કૂલ ગયા છે. તો ક્યાં જઈએ છોડીને?
હમ તો રાત્રે બી અહીંયા જ રહો છો
હા, રાત્રે બી અહીંયા જ રહીએ છીએ, ખુલ્લામાં જ છે.
ખુલ્લામાં? બીજી કોઈ વ્યવસ્થા નથી તમારી પાસે?
બીજી કઈ વ્યવસ્થા નથી અમારી પાસે.
હમ
અત્યારે તો 2 દિવસથી તો મારી બેનના ઘરે ઊંઘવા જઈએ છે, મચ્છર બહુ કરડી રહ્યા છે બહાર.
બાળકોને બીમાર તો થાય ને અહીંયા.
થાય, હા, એટલે.
બા સાથે વાત કરીએ. બા, શું નામ છે તમારું?
નર્મદાબેન.
નર્મદાબેન. એક જ મિનિટ હા બા, હું અહીંયા આવી જાઉં. નર્મદાબેન, કેટલા વર્ષ ત્યાં રહેતા હતા?
અહીંયા 60 વર્ષથી રહીએ છીએ, અમારી પેઢીની પેઢી જાય છે.
હમ
60 વર્ષથી રહીએ છીએ બેન અમે. તો અમને સરકારે કઈ વ્યવસ્થા કરી નહીં અને મકાનો તોડી નાખ્યા. ખાલી નોટિસો આપી અમને ને મકાનો કે તમને મળશે, એના પછી કંઈ નહીં.
હમ હમ
અને વિધવા બૈરી છે, મેં 3 માડી કર્યું, 5 છોકરા છે નાના નાના, અને કઈ વ્યવસ્થા નહીં કરી.
હમ હમ
અમારે લડવું નહીં, કંઈ નહીં. નરેન્દ્ર મોદી એટલું કરે ને અમારે મકાનનું મકાન આપે ને બસ થઈ ગયું બસ.
ભાડાની વ્યવસ્થા નથી કરી આપી. અમે ભાડું ભરીએ કે શું કરીએ? તો પછી એટલે અહીંયા પડ્યા છે.
કે ભાડું ભરીએ અમે તો પહેલાં જ એમને એ કરવાનું હતું ને, અમને ભાડાના તો પૈસા આલવાના હતા ને ત્યારે મકાનો પહેલાં જ તોડી નાખ્યા.
પણ મકાન તો ઇલીગલ હતા ને તમારા?
હે
મકાન તો ઇલીગલ હતા ને?
હા હા હા.
નોટિસ કેટલા સમયથી આપી હતી?
હે, મહિનો થઈ ગયો હતો.
નોટિસ કેટલા સમયથી?
એક મહિના પહેલા આપી હતી, પછી બીજી નોટિસ આવી ગઈ ખાલી કરવા માટે.
તો હવે શું કરશો?
હવે ચૂંટણી આવે છે, ચૂંટણીના સામે પહેલાં જ મકાનો તોડી નાખ્યા, તેમને ખબર પડવી જોઈએ કે ચૂંટણી મળશે આપણાને, બધા આપશે. અને હવે ક્યાંથી વોટ આપશે એ લોકોને અને ક્યાંથી ઉપર લાવવાના? એ લોકો કમાઈ કમાઈને છોકરાને અમેરિકા મોકલે છે ને અમારા છોકરા આમાં ગંદકીમાં રહે છે. એમને તો ખબર પડવું જોઈએ ને કે કેવી રીતે મકાનો તોડીને એમને મકાનનું મકાન જોઈએ સામને, તો નહીં હાલતા. શું કરીએ, ભાડું તો હાલવું જોઈએ, અમને તો ભાડું નહીં હાલતા.
સરકારને બી અમારા
કેટલી પોલીસ આવી હતી, બાપરે બાપ, પોલીસવાળા તો કેટલા આવ્યા હતા અહીંયા.
હમ
સરકારે બધાને અમને બહાર કાઢ્યા ફટાફટ કે મશીન મારવું છે, નીકળો બહાર. તોડી નાખ્યા. બહાર જ છે અમે બેન,
હવે ભાડું બી નહીં ભરી શકતા બેન.
ભાડું નહીં ભરી શકતા, હવે શું કરીએ?
5-5, 6-6 હજાર રૂપિયા તો ભાડું ચાલે છે, કઈથી આપવાનું?
હમ તો અહીંયા તો ચંડોળાથી બી લોકો રહેવા આવી ગયા હતા આ બાજુ.
ના, આ બાજુ નહીં આવે.
ચંડોલાના ચંડોલા બાજુ જ છે, અહીંયા કોઈ નહીં આવ્યું. અત્યારે જ તોડે છે, 3 કે 4 દિવસ થયા.
પબ્લિક છે, અમે અહીંયા અહીંના રહેવાસી.
કેટલી પેઢીથી અહીંયા જ રહ્યો છો?
બહુ 4-5 પીઢી ગઈ અમારી. મમ્મીના પપ્પા ગયા, પપ્પાના પપ્પા ગયા.
5000 મકાન હતા એવું કહે છે કાકા.
હા, 5000, 5000 હશે નહીં, 5000 હતા બેન મકાન.
હમ
આખી તલાવડી હતી ને ગોળવાળી.
મોટા અહીંયા જ થયા છે.
અમારા છોકરા
હમ તો બધા અહીંયા શું આજુબાજુના લોકો શું કામ કરે?
બધું એ જ કામ કરે છે, એ જ કામ કરે, મજૂરી જ કરે છે. આ લોકો પેન્ડલ ચલાવે, અમે બંગલાના કામ કરીને આવીએ ને અહીંયા બેસી રહીએ પછી આખો દાડો. શું કરીએ?
હમ
સવારે ઉઠીએ એટલે બંગલાના કામ કરી આવીએ, બીજું તો કંઈ નહીં કરતા.
હમ તો અત્યારે ઠંડીમાં રાત્રે તકલીફ પડતી હશે?
મચ્છર કરડે છે ને અમને, બે બે ગોદડા ઓઢીને ઊંઘી જઈએ છે, પછી શું કરીએ? છોકરાઓને મચ્છર કરડે છે.
અમે તો બંગલાવાળીને ત્યાં ઊંઘવા જાય છે 2 દિવસથી. એમને જ કીધું કે તમે આવજો, કે ત્યાં જઈને બીમાર
ઊંઘવા એક બાને રાખવાનું છે ને, તો અહીંયા ઊંઘું છું. પછી છોકરા અહીંયા પડેલા રહે છે, ભાડું નહીં ભરી શકતા તો પછી શું કરીએ હવે?
હમ હમ હમ
અમારા જો છે ને, આપણા ભાજપ વાળા તો કોઈ આવતા જ નહીં ને અમે ભાજપને જ વોટ આપીએ છીએ.
કોઈ સરકાર અહીંયા આવતા નહીં.
ભાજપને વોટ આપીએ છીએ અમે. એ લોકો કોઈ જોવા બી નહીં આવી રહ્યા છે. અમને મકાનના બદલે મકાન જ આપો, અમને બીજું કશું જ નહીં જોતું.
હમ
અમે ભાડું બી નહીં ભરી શકતા, આટલી બધી કમાણી નહીં કરતા. બંગલાના કામ કરે છે, ભાડું ભરવાનું લોકો દલાલી માંગે છે.
હમ
પછી 8-8 હજાર રૂપિયા ભાડું છે, 9-9 હજાર રૂપિયા ભાડું છે, અમે ભરી નહીં શકતા ભાડું.
હમ
તો અમે સરકારને એક જ કહીએ છીએ કે બધા ગરીબોને જેટલાના બી મકાન પાડ્યા છે ને એમને બધાને મકાન મળવા જોઈએ.
હમ
નરેન્દ્ર મોદીથી એટલી જ છે અમારે, બીજું કશું જ નહીં જોતું.
હમ
નરેન્દ્ર મોદી સાંભળતો હોય બચારો તો બસ બધા ગરીબને સારું કરે, બધા ગરીબને મકાનો આલે, બીજું કશું નહીં જોતું અમને.
હમ
અને મને તો મકાન જ નહીં મળી રહ્યું છે, હવે ક્યાં જવાનું નાના નાના છોકરાઓ લઈને?
હમ
મકાન બી નહીં મળી રહ્યા અમને તો. સરકારે તો આટલું વિચારવું જોઈએ કે બધાના મકાનો પાડ્યા તો કંઈ ગરીબો માટે કશું કરવું જોઈએ. પેલા અમારા માટે કશું કરી નહીં, જગ્યા નહીં આલી, કંઈ નહીં. તો હવે ક્યાં જઈએ બેન અમે? જો અહીંયા આવવામાં પડે છે, નાના નાના છોકરા છે, ઠંડીમાં અમે અહીંયા રખડી રહ્યા છે. બંગલાના કામ અમે ભાડું ભરી જ નહીં શકતા. અત્યારે મકાન જોવા ગઈ તો પેલો ભાઈ કહે છે આટલી દલાલી લાગશે, એટલી લાગશે, એવું કહી રહ્યા છે. કઈથી લાવવાના પૈસા?
સોનો પાણી
અને ઘરવાળા બધા દારૂડિયા છે, અમે એકલા જ કમાવાવાળા છે, બીજું તો કંઈ નહીં. બધાને મકાનો હાલવા જોઈએ, બસ એટલું જ અમે કહીએ છીએ, બીજું કશું જ નહીં કહેતા. અત્યારે અમારા ગરીબીમાં આવીને નરેન્દ્ર મોદી બધા સરકારે આવીને અમારા ત્યાં આવીને જોવો, કહીએ કે કેવું છે, તમે રહી શકો આવા ગરીબીમાં? અમે તો બી આવા ગંદકીમાં અમે રહીએ છીએ છોકરા લઈને. એ લોકો તો એક સેકન્ડ બી ઊભા ઊભા ના રહી શકે. તમે આવીને જોવો ગરીબીમાં, તમને બી ખબર પડશે કે ગરીબ લોકો કેવા રહી રહ્યા છે. બસ અમને આટલું જ જોઈએ છે કે અમારે સરકારે મકાન હાલવા જોઈએ, બીજું કશું જ નહીં જોતું અમને. અમારા મકાન પાડ્યા છે ને તો મકાનના બદલે મકાન જ મળવા જોઈએ, બીજું કશું જ નહીં. આપણે કશું લડવા નહીં માંગતા, કશું જ નહીં. બધાના મકાનો પાડે છે ને બધાને મકાનો મળવા જોઈએ, બસ બસ એટલું જ છે, બીજું કશું જ નહીં.
તમારા કેટલા દીકરા દીકરીઓ છે?
મારી બે બેબીઓ છે, એક આ એક નાની બેબી છે, એક બીજી છે, એક બાબો છે ખાલી બસ. એ તો સ્કૂલ ભણી રહ્યા છે, એ બી કશું કમાઈને નહીં આવી રહ્યા. હવે સ્કૂલ ભણે છે એ લોકો. હું એકલી જ બૈરી છું કમાવાવાળી. હવે એકલી બૈરી ભાડું ભરશે કે ઘરનું કરશે એ બધું જોવાનું છે, બીજું કશું જ નહીં. બીજો કંઈ સહારો નહીં અમને.
તમારા પતિ?
રહેશે અમારા જોડે, પણ એ તો દારૂ પીવે છે, રોજે કમાય છે, પીન પડ્યો રહેશે, બીજું કંઈ નહીં.
તો આજુબાજુ એવા કેટલા ઘર હતા કે જે તમારી સાથે વર્ષોથી?
બહુ બહુ લોકો હતા, જો ને બધું રહેશે, દેખાય છે, બહુ જણા હતા અહીંયા રહેવાવાળા બધા જ.
બધા ક્યાં ગયા અત્યારે?
અત્યારે બચારા હવે એમની જગ્યાએ ક્યાંક ગયા છે ખબર નહીં હવે, જેમના પોતાના ભાડ કોઈને નહીં મળ્યા એવું.
ભાડા મકાનમાં ગયા છે, કોઈને મળ્યા ને કોઈને નહીં મળ્યા, કોઈ પુલના નીચે રહેશે, કોઈ રોડ ઉપર રહેશે, શું કરશે?
અમને કશું જ નહીં જોતું, ખાલી મકાનના બદલે મકાન બી આલે ને તો બહુ થઈ ગયું. અમે તમારી જાતમાં મજૂરીથી કરીને ખાઈએ જ છીએ અમે. સરકારને ખાલી એટલું બી દયા આવતી હોય તો ખાલી મકાનના બદલે અમારા મકાન તોડે છે, એમને એ જ અમે લડી રહ્યા છે.
કેટલો બધો સામાન દબાઈ ગયો, કેટલું બધું અમારું જતું રહ્યું છે અંદર, ખબર છે?
કેટલું નુકસાન થયું તમારે?
બહુ નુકસાન થઈ છે બેન. ખાવાના વાસણ બી નથી, બે બે તપેલા બી જો બીજાના ત્યાંથી લાયા છે અમે લોકો. ક્યાંથી લાવવાના ખાવા માટે વાસણ બી? વાસણ બી નથી, કશું જ નથી અહીંયા. ઓઢવા માટે ગોદડા નથી, ચદરો નથી, કશું જ નથી. બધા સરકારે
સરકારે બધી સુવિધા કરવી જોઈએ ગરીબ માણસો માટે. સરકાર ના કરે તો પછી કોણ કરે ગરીબની સેવા? એ તો બધું સરકારે બધા એમને સુવિધા કરી આપવી જોતી હતી, પછી તોડવાનું હતું.
ગરીબને કઈ મારવાના
એ પહેલા ના તોડાય આવી રીતે ગરીબોના છાપરા.
તમારે બેન કેટલું નુકસાન થયું?
અમારે તો કશું નહીં, કંઈ હતું જ નહીં અમારા જોડે, કંઈ નુકસાન નહીં, ખાલી
એટલે મકાન હતું ને અત્યારે રોડ બહાર બેઠા છે.
ઘર
હા બસ જતા
ઘર
વગરના બેઠા છે બેન અમે
રહ્યા.
વગરના બેઠા છે, ઓઢવાનું ચાદરો નથી.
લોકો. અત્યારે ભાડાની મકાન મળતું નથી ને લોકો દલાલી કેટલા માંગે છે? 10,000 આલો ને 5,000 આલો, ક્યાંથી હાલવાના?
પેલા બેનને બોલવું ચાલો.
હવે એટલી તો કમાણી છે ને, ત્રણ ચાર છોકરાઓ લઈ લઈને પડી રહ્યા છે. આખા 10-15 છોકરાઓ છે અહીંયા અમારા.
અત્યારે હવે કાલે ક્યાં જશે એ જ ખબર નથી એમને.
તો
આ કાલે ક્યાં જશે, એમને કયું એમનું ભવિષ્ય ક્યાં છે ખબર જ નથી.
સરકારના ગરીબ લોકોની તો સેવા બરાબર એમને પેલા એમની વ્યવસ્થા કરવી હતી ને પછી જ આ તોડવાનું હતું.
પણ આમનું ભવિષ્ય કાલ ક્યાં છે ખબર નથી.
એ પેલા ના તોડી શકાય સરકારે. આવી રીતે આ છોકરાઓ બધા નાના નાના ભૂલકાઓ લઈને રોડ પર રહેવાનું ઠંડીમાં, આ ઠંડીમાં છોકરાઓ મરી જાય એની જવાબદારી કોણ લે છે?
પેલા બેનને હાલો.
રાતે મચ્છરો બી કરડી રહ્યા છે અહીંયા, મચ્છરોમાં પડ્યા છે. અમે બંગલાવાળીના ઘરે આમ દુકાને આ બાજુ એ બાજુ અમે હુઈ રહ્યા છે છોકરાને લઈને. છોકરાઓ બીમાર બીમાર પડશે એના બી પૈસા નહીં, શું કરવાનું? અહીંયા ખાવાનું જ પૂરું નહીં થતું અમારું. ખાલી અમારે મકાનના બદલે મકાન જોઈએ બસ, એટલું સરકાર સાંભળતો હોય.
એને તો એના ઘરવાળો નથી, એ છોકરા કેવી રીતે પાલન પોષણ કરે છે એના ઘરવાળો નથી.
બધાને જેટલાના બી પાડ્યા ને એમને બધાને મકાનો આલો તો.
ત્રણ ત્રણ ચાર ચાર છોકરાઓ છે, એમને ભણાવવાનું, ગણાવવાનું, ખાવાનું પીવાનું કેવી રીતે પૂરું પાડે એ છોકરી? બંગલે વાસણ ઘસવા જઈને મજૂરી કરીને ખાવાનું પૂરું પાડે છે.
એટલે બહુ જ કપરી પરિસ્થિતિ. જ્યારે તમે અહીંયા આવો ત્યારે તમને ખબર પડે કે આ મહિલાઓને મેં બહુ દૂરથી જોયા અને હું આવી, મને એવું હતું કે બહુ જ બધા લોકો એવા છે કે જે છૂટા છૂટા રહે છે હવે, અને કાં તો એમની વસ્તુઓ પડી હશે એટલે અહીંયા આવ્યા હશે. 2 દિવસ થયા ડિમોલેશનને? 2 દિવસ થયા ને?
2-3 દિવસ સોમવારે પાડી નાખી છે, સોમવારે.
કેટલા થયા? હે,
આજે 3 દિવસ, 4 ચોથો દિવસ છે.
તો 4 દિવસથી અહીંયા જ છો?
અહીંયા જ છીએ અમે 4 દિવસથી બેન. અહીંયા જ રહીએ છીએ, રોડ ઉપર બનાવીએ છીએ, ખાઈએ છીએ, કંઈક આલીને જાય છે ખાવાનું.
તમારા જવા જતા
એ
એટલે એ 4 દિવસથી આ જ પરિસ્થિતિમાં જીવી રહ્યા છે. અહીંયા તમે જુઓ કે એમનું ખાવાનું બની રહ્યું છે, અહીંયા જે બે કટકો રોટલી ખાઈ શકે છે અને અહીંયા જ સૂવે છે અને અહીંયા જ રહે છે. પોતાના 4 4 5 5 બાળકોને લઈને ક્યાં જશે એને ખબર નથી. ભાડાનું મકાન મળી નથી રહ્યું. 10-10 હજાર એ કોઈ આપે, કોઈ દલાલને આપે અને પછી ભાડે રહેવા જાય એવી પરિસ્થિતિ પણ એમની નથી. ડિમોલિશન એટલે જો કોઈ જમીન સરકારની છે અને ત્યાં કોઈ દબાણ કરે છે તો એ દબાણ હટવું જ જોઈએ. પણ આ લોકો જે વર્ષોથી અહીંયા રહે છે, તમારા લાઇટ બિલ કે કંઈ હતું?
હા, આવતું હતું લાઇટ બિલ.
ભરતા હતા?
હા, લાઇટ બિલ ભરતા હતા.
અમુક ના અમારે તો ભાડેથી લીધેલી હતા તો નહીં આપ્યા અમને તો.
એટલે આજુબાજુ વાળા જોડેથી ભાડેથી લીધી હતી લાઇટ, પોતાનું તો લાઇટ બિલ હતું નહીં. હું તો બે અહીંયા કમાવું છું, 4 4 છોકરા છે, છોકરાઓનું બધું પૂરું કરું છું, તો મારેથી તો કશું છે જ નહીં સાહેબ મેડમ.
હા, એટલે બહુ જ બધા લોકો અહીંયા ઇલીગલી રહેતા જ હતા. ચંડોળા તળાવમાં જે demolition થયું, પાછળ સુધી મયુર બતાવજો કે દૂર દૂર સુધી તમે જ્યાં જુઓ ત્યાં બધું જ તોડી નાખ્યું છે, mega demolition થઈ ગયું છે. પણ પરિસ્થિતિ એ છે કે 2-5 દિવસ થઈ ગયા અને તો પણ લોકો પાસે રહેવા માટે વ્યવસ્થા નથી. મહિલાઓ અહીંયા ઠંડીમાં પોતાના 5-5 બાળકોને લઈને સૂઈ રહી છે અને માત્ર સરકારને એટલી આજીજી કરી રહી છે કે કશું નહીં તો અમને માત્ર રહેવાની વ્યવસ્થા કરી દો. અમારે બંગલા નથી જોતા, અમારે ઘર પણ નથી જોતા, અમને રહેવા માટેની કોઈ અત્યારે ટેમ્પરરી સુવિધા પણ કરી દો તો આગળ જતાં અમે અમારું કરી શકીએ, કારણ કે અમારી પાસે એવી કોઈ આવક પણ નથી. અમે મજૂરી કરી રોજ લઈને રોજ ખાઈએ છીએ અને પરિસ્થિતિ કપરી છે એવું એ કહી રહ્યા છે. સાથે જ એ સરકારની ટીકા પણ એટલે જ કરી રહ્યા છે કે સરકાર અમને થોડીક વ્યવસ્થા કરીને આપે તો પણ અમે ઊભા થઈએ, બાકી અમારી પાસે કંઈ જ નથી. બહુ જ બધા ઘર અહીંયા, મોટા મોટા ઘર, અને દૂર તમે જુઓ કે તળાવ ત્યાં દેખાશે. ચંડોળા તળાવ સાથે પણ એવું જ થયું કે આજુબાજુ વસાહતો બની ગઈ અને એના પછી તળાવ એ દબાણ જેવું થઈ ગયું ને તળાવ નાનું થતું ગયું, પૂરાતું ગયું. અહીંયા પણ એ જ સ્થિતિ છે, ધીરે ધીરે તળાવ નાનું થઈ ગયું અને તળાવ એ જે પરિસ્થિતિમાં છે એને રીડેવલપ પણ કરવામાં આવશે. અત્યારે તો આ પરિસ્થિતિ છે. તમે જુઓ કે અમદાવાદના ઈસનપુર તળાવના demolition પછી લોકો આ રીતના રહેવા માટે મજબૂર બન્યા છે.